નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે dhoran 8 વિષય છે ગણિત, તેનું પ્રકરણ 8, પ્રકરણનું નામ છે રાશિઓની તુલના. તેના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો, જવાબ, ખાલી જગ્યા તેમજ જ્યાં ગણતરીની જરૂર પડે તો ત્યાં ગણતરી કરી હું તમને સમજાવવાનો પ્રયત્ન કરવાનો છું. તો હજુ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો અને બેલ નોટિફિકેશન આઇકન ઓન કરો, જેથી મારા તમામ વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળતી રહે. તો ચાલો શરૂ કરીએ dhoran 8 ગણિતનું પ્રકરણ 8 રાશિઓની તુલના. પ્રશ્ન 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. અહીં જે ઓપ્શનલ પ્રશ્નો છે તેના ડાયરેક્ટ હું તમને ઓપ્શનનો જવાબ જ બોલવાનો છું. તો પહેલામાં આવશે ઓપ્શન એ 500 રૂપિયા, બીજામાં આવશે ઓપ્શન સી એક્સ ગુણ્યા એની છેદમાં 100 ઘાત 100 એના છેદમાં 100, ત્રીજામાં આવશે ઓપ્શન બી, ચોથામાં આવશે ઓપ્શન બી 16, પાંચમામાં આવશે ઓપ્શન સી 20.8%, છઠ્ઠામાં આવશે ઓપ્શન બી 25,000 રૂપિયા, સાતમામાં આવશે ઓપ્શન ડી તેમાં નફો આવશે 30 રૂપિયા થશે. આગળ વધીએ પાના નંબર 54 પર. આઠમામાં આવશે ઓપ્શન બી કેપિટલ આર એના કરતાં સ્મોલ આર છે તે વધારે છે, એટલે કે R greater less than R. નવમું તેમાં આવશે ઓપ્શન બી 4080 રૂપિયા. દસમામાં આવશે ઓપ્શન બી 1 વર્ષ. ખાલી જગ્યા પૂરો, તો 11મી ખાલી જગ્યાની અંદર આવશે 300%, 12મી ખાલી જગ્યામાં 8%, 13મી ખાલી જગ્યામાં 1000 રૂપિયા થશે, 14મી ખાલી જગ્યાની અંદર 100%, 15મી ખાલી જગ્યાની અંદર 1331.20 રૂપિયા થાય. પ્રશ્ન 3, સૂચના મુજબ કરો. તો અહીં સૂચના મુજબ આપણને પરિણામમાં થયેલ વધારો ટકામાં શોધવાનો છે. તો 7 8ની અંદર આપણને 10,000 1,05,332 100%, તો 88,151 કેટલો? તો 88,151 ગુણ્યા 100 છે એના છેદમાં આ કુલ આપણે વિદ્યાર્થીઓ કરતા આપણને જવાબ મળશે 83.68%. આ 1% આપણે યાદ રાખવાના છે. હવે 8 9ની વાત કરીએ તો 8 9ની અંદર વિદ્યાર્થી હતા 1,16,054 100%, તો આટલા એ કેટલા? તો આના ગુણ્યા 100 એના છેદમાં કુલ વિદ્યાર્થીએ કરીએ તો આપણને જવાબ મળશે 89.44. તો આ બંનેમાં સૌથી વધારે કયું છે? તો આ 2008 9નું, તો તેમાંથી આપણે આ બાદ કરતા આપણને 5.76 આપણે જવાબ આવે, એટલે કે 5.76%નો વધારો થયો.
આગળ વધીએ પાના નંબર 55 પર. વળતર ટકામાં શોધો. તો આ પહેલાં છાપેલી કિંમત 625 રૂપિયા છે અને વેચાણ કિંમત 562.50 છે. તો હવે વળતર શોધવાનું, તો છાપેલી કિંમત માઇનસ વેચાણ કિંમત. તો છાપેલી કિંમત આપણને 625 આપેલી છે, તો અહીં 625માંથી 562.50 બાદ કરતા આપણને એટલી વેચાણ કિંમત, તો 625 રૂપિયા થયા. તો અહીં 625 એ 62.5, તો 100 એ કેટલા? તો આપણને આ રીતે કરતા આપણને 10% આપણને થશે. હવે બીજાની અંદર છે વળતર, તો છાપેલી કિંમત માઇનસ વેચાણ કિંમત, તો 900માંથી 873 બાદ કરીએ તો મળશે આપણને જવાબ 27 રૂપિયા. અહીં આપણને મળે તો કેટલો? 62.5. અહીં 62.5 મળેલા હતા. 900માં 27 રૂપિયા, તો 100 એ કેટલા? તો 100 ગુણ્યા 27ના છેદમાં 900, તો તે મળશે આપણને 3%. અઢારમું છે તેમાં વસ્તુઓ આપેલી છે. તો આ લોટ છે, તો લોટની ગણતરી કરતા 100 એ 16 રૂપિયા, આ 100 એ 16 રૂપિયા 100% વળતર થાય છે ને, તો 100 એ 16 રૂપિયા, તો 200 રૂપિયા એ કેટલો? તો આપણને મળશે 32 રૂપિયા, જેમાં લોટની કિંમત થશે 200 માઇનસ 32, તો આપણને જવાબ આવશે 168 રૂપિયાની થશે. અહીં બીજું કપડાં ધોવાનો પાવડર છે તે 22.10%નો છે, તો અહીં 100 એ 22.10, તો 371 એ કેટલા? તો તે કરતાં આપણને 82 રૂપિયા મળે. તો પાવડરની કિંમત 371 માઇનસ 82 કરીએ તો આપણને મળશે 289.1 રૂપિયો. હવે ત્રીજો ફરસાણની વાત કરીએ તો તેમાં છે 18.30%, તો 100 એ 18.30, તો 153 એ કેટલા? તો તે કરતાં આપણને મળશે 28 રૂપિયા, તો ફરસાણની કિંમત થશે 125 રૂપિયા. તો આમ કુલ ચૂકવેલ રકમ આ બધાનો સરવાળો કરવાનો છે, 168 આનો અને 125નો, તો 582.01 રૂપિયા જેટલી ચૂકવેલ રકમ છે. પાના નંબર 56 પર નીચે પેટ્રોલ, ડીઝલ અને એલપીજીના ભાવની માહિતી આપેલી છે, તે પરથી ટેબલ પૂર્ણ કરો. તો અહીં પેટ્રોલનો જૂનો ભાવ અને નવો ભાવ, તો એ ટકામાં આપણે ઘટાડો થયો કે શું થયું તે આપણે ટકામાં લખવાનું છે. તો અહીં 45.62 હતો, તે જૂનો ભાવ હતો, તે જૂના ભાવમાંથી આપણે નવો ભાવ છે એ લીટરમાં માઇનસ કરવાનો છે, તો આપણને 5 રૂપિયાનો ફેર આવ્યો. તો અહીં 100 એ કેટલા ટકાનો ફેર થાય? ધારો કે 45.62 એ 5 રૂપિયાનો ફેર થયો, તો 100 એ કેટલા? તો 100 એ 10.96 આવશે, એ અહીં આપણે લખી દેવાનું છે. એવી રીતે બીજામાં જોઈએ તો પહેલાં હતું 32.86, એમાંથી 30.86 બાદ કરીએ તો 2 રૂપિયાનો ફેર થયો. તો 32.86 હતા ત્યારે 2 રૂપિયાનો ફેર થયો, તો 100 એ કેટલા રૂપિયાનો ફેર થાય? તો તે કરતાં આપણને મળશે 6.09, જે આપણે અહીં લખી દેવાના છે.
હવે ત્રીજી વાત કરીએ એલપીજી ગેસની, તો 304માંથી 279.70 બાદ કરતા આપણને મળશે 25 રૂપિયા. તો 304.70 રૂપિયા હતો ત્યારે 25 રૂપિયા થયું, તો 100 કેટલો થાય? તો મળશે 8.20%. તો એ અહીં લખી દેવાના. આ રીતે આપણે કોષ્ટક ગણતરી કરીને પૂરું કરવાનું છે. 20મું, હવે બબીતાએ 1 કિલોગ્રામના રૂપિયા 48 લેખે 160 કિલોગ્રામ કેરી ખરીદી. તેણીએ 70 કિલોગ્રામ 1 કિલોગ્રામના 70 લેખે વેચી. બાકી રહેલ કેરી 1 કિલોગ્રામના 40 લેખે વેચી. તો આ લેવડ દેવડને અંતે બબીતાને નફો થયો કે નુકસાન? ટકામાં જણાવો. તો અહીં 1 કિલોગ્રામના 48 રૂપિયા, તો 160 કિલોગ્રામના કેટલા? એટલે કે 160 ગુણ્યા 48 કરવા પડે, તો આપણને મળશે 7680 રૂપિયા. તો 100 ટકાએ 160 કિલોગ્રામ, તો 70 ટકાએ કેટલું? તો આપણને જવાબ મળશે 102 કિલોગ્રામ. હવે 102 કિલોગ્રામને 70 લેખે વેચી તો એને 7140 રૂપિયા મળ્યા હોય. બાકીની જે કેરી હતી 160 ઓછા 102 એટલે કે 58 કિલોગ્રામ હતી, તે 40 ભાવના વેચી તો એણે 2320 રૂપિયામાં વેચી હોય. એનો મતલબ વેચાણ કિંમત કેટલી થઈ? 7140 અને 2320 જે અહીં આપેલું છે અને એ આ છે, તો તે વેચાણ કિંમત થશે 9460 રૂપિયા. તો હવે 9460 રૂપિયા એને મળ્યા, તો એને પડી હતી 7680માં, તો એને 1780 રૂપિયાનો નફો થયો. તો કેટલા ટકા નફો થયો? તો અહીં 1780 ગુણ્યા 100 એના છેદમાં 7680 કરો તો મળશે જવાબ 23.17% નફો થયો કહેવાય. આગળ વધીએ પાના નંબર 57 પર. એક દુકાનદારે રૂપિયા 736માં ખુરશી વેચતા તેને 8% ખોટ જાય છે. જો દુકાનદાર 8% નફો લેવો હોય તો કેટલા રૂપિયા તેને વેચવી પડે? તો 8% ખોટે એની વેચાણ કિંમત થશે 92% અને 8% જો નફો કરવો હોય તો એને 108 રૂપિયામાં વેચવી પડે. તો 92%એ એને 736 રૂપિયા હતા એટલી એની વેચાણ કિંમત હતી, તો 108%એ વેચાણ કિંમત કેટલી થાય? તો અહીં આ બેનો ગુણાકાર કરવાનો, તો 108 ગુણ્યા 736ના છેદમાં 92, તો આપણને મળશે જવાબ 864 રૂપિયે. જો એ એણે લીધી 736માં ખુરશી વેચે તો 8% ખોટ જતી હતી, તો એ 864માં વેચશે ને તો એને 8% નફો થશે. હવે જો મુદ્દલ 1 લાખ, વ્યાજનો દર 10% અને અર્ધ વાર્ષિક રીતે વ્યાજ ગણાતું હોય, એટલે કે 6 મહિનાનું વ્યાજ આપણે ગણવાનું, તો આઈ બરાબર PRN છેદમાં 100 ગુણ્યા 12, કારણ કે 12 મહિના છે, તો એની ગણતરી કરતાં 5000 રૂપિયા પ્રથમ 6 માસનું વ્યાજ થશે, જે આપણે અહીં લખી દીધું છે. બીજું શોધીએ, એક વર્ષ બાદ કેટલું થશે? તો આઈ ગુણ્યા પર PRN છેદમાં 100 ગુણ્યા 12. તો અહીં આપણે આ રીતે ગણતરી કરતા અને આ 0 0 ઉડાડી દેવાના અને 6 દુ ને 12 અને એવી રીતના કરતા આપણને 5250 જે એક વર્ષ બાદનું વ્યાજ મળશે. હવે વ્યાજ મુદ્દલ કેટલું થશે? તો મુદ્દલ વત્તા વ્યાજ. તો અહીં જે આ 1 લાખ હતા તેમાં 5,000 ઉમેરે તો 1,05,000 રૂપિયા કુલ થશે. 23મો દાખલો તે પણ તે જ રીતે છે. તો અહીં આઈ બરાબર PRN કરતાં આપણને 25,600 રૂપિયા મળશે. અહીં ફરીથી આઈ બરાબર PRN જે 12 મહિનાનું શોધવાનું છે તેની કિંમત છે, તો તે આપણને શોધતા 26,240 રૂપિયા થશે. હવે કુલ વ્યાજ થયું 51,840 રૂપિયા. તો આ રીતે આપણે અહીં વ્યાજ મુદ્દલ આટલું થશે અને આ બાજુ અહીં વ્યાજ મુદ્દલ આટલું થશે. આ રીતે તમારે વ્યાજની ગણતરી કરવાની છે. આગળ વધીએ પાના નંબર 58 પર. 24માં આવશે ઓપ્શન એ, 25માં ઓપ્શન સી, 26માં ઓપ્શન સી, 27માં ઓપ્શન બી, 28માં ઓપ્શન સી. વિકલ્પવાળું છે તો પહેલામાં આવશે ઓપ્શન સી, બીજામાં ઓપ્શન એ, ત્રીજામાં ઓપ્શન સી, ચોથામાં આવશે ઓપ્શન એ. આગળ વધીએ પાના નંબર 59 પર. પાંચમામાં આવશે ઓપ્શન એ. સૂચના મુજબ કરો. છઠ્ઠું, 2001ના વર્ષમાં રાજ્યની હોસ્પિટલમાં મેલેરિયાના 4375 દર્દી દાખલ થયા. દર વર્ષે તેમાં 8%નો ઘટાડો થાય તો 2003માં કેટલા દર્દીઓની સંખ્યા હોય? તો પ્રથમ વર્ષની અંદર જોઈએ તો 8%નો ઘટાડો થતાં 350નો ઘટાડો થયો. તો 4375માંથી 350 દર્દીઓ ઘટાડો થયો એ બાદ કરીએ તો 4025 દર્દીઓ થાય. હવે બીજા વર્ષનું શોધીએ તો બીજા વર્ષમાં 4025ના 8% કરીએ તો 322 મળે. તો દર્દીની સંખ્યા 4025માંથી આ 322 બાદ કરો તો 3703 જેટલા દર્દીઓ હોય. સાતમું, એક સેલમાં રૂપિયા 5400ની કિંમતની એક ઘડિયાળ રૂપિયા 4500માં મળે તો કેટલા ટકા વળતર ગણાય? તો વળતર શોધવું હોય તો જેટલી કિંમત હતી તેમાંથી આ 4500 બાદ કરીએ તો 900 રૂપિયાનું વળતર થયું. તો 5400 એ 900નું વળતર, તો 100 એ કેટલા? તો આ 100 ગુણ્યા 900 કરવાના છેદમાં 5400 લખીએ તો 50ના છેદમાં 3% જેટલું વળતર થાય. હવે આઠમું, સાદું વ્યાજ ગણવું હોય તો આઈ બરાબર PRNના છેદમાં 100, તો 45,000 ગુણ્યા 12 ગુણ્યા 5ના છેદમાં 100, આ 0 0 ઉડાડી દઈએ તો 450 ગુણ્યા 12 ગુણ્યા 5 કરો તો 27,000 રૂપિયા આવે. ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર છે તે એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આરના છેદમાં 100 એનો એન ઘાત. આટલું કરો તો 45,000 કૌંસમાં 1 વત્તા 12 છેદમાં 100 અને 5. તો અહીં આપણે આ રીતે આનું સાદુરૂપ આપતા આપણને આઈ એટલે કે વ્યાજ આવશે 34,305.37. તો તફાવત શોધવો હોય તો આમાંથી આપણે 27,000 બાદ કરો તો આપણને 7,305.38 રૂપિયા જવાબ આવે.
નવમું, એક ડઝનના રૂપિયા 48 લેખે લીંબુ ખરીદવામાં આવે. આ લીંબુને 10 નંગના 40 લેખે વેચવામાં આવે તો નફો થાય કે ખોટ કેટલા ટકા? તો 12 લીંબુના 48 રૂપિયા, તો એક લીંબુના કેટલા? તો એક લીંબુની ખરીદ કિંમત આપણને 4 રૂપિયા થશે. હવે 12 નંગ છે 40 રૂપિયા, તો એક નંગના કેટલા? તો 40ના છેદમાં 100 કરતા વેચાણ કિંમત 4 થાય. તો નફો કે ખોટ કંઈ જશે નહીં, કારણ કે વેચાણ કિંમત અને ખરીદ કિંમત બંને સરખી છે, માટે નફો કે કંઈ ખોટ થશે નહીં. આગળ વધીએ, છેલ્લો દાખલો 10. વેચાણ કિંમત શોધો. છાપેલી કિંમત આપેલી છે 5450, વળતર લેવાનું છે 5%, તો આના 5% કરવા પડે. તો 5% મેં અગાઉ કીધું તેમ 5% કરવા હોય તો એને 100 વડે ભાગવા પડે. તો અહીં 0 ગઈ, અહીં 0 ગઈ, 5 દૂને 10, તો 2 દુ 4, 2 સિત્તા 14 ને 2 2 દુ 4 એમ કરીને આપણે ગણતા આપણને પોઈન્ટમાં જવાબ આવે છે, તો 272.5 રૂપિયા થાય. તો વેચાણ કિંમત કેટલી રાખવી? તો આ 5450 હતા તેમાંથી આ 272.5 જે વળતર લેવાનું એ બાદ કરો તો આ આપણને વેચાણ કિંમત થશે. તો અહીં dhoran 8 ગણિતનું પ્રકરણ 8 તેનો વીડિયો પૂર્ણ થાય છે. ફરી મળીશું આગળના નવા ચેપ્ટરની અંદર, ત્યાં સુધી આવજો. વીડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.